જો જે પ્રમાણે વાત કરી રહ્યા છો તો આજે ટ્રિબ્યુનલે પણ ચુકાદો આપ્યો છે કે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનનું બિલ્ડિંગ એ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનનું બિલ્ડિંગ વકફનું નથી.
હમ ચાલો બોલો. હમ
બીજી એક વાત કહું કે એ જે એવી વાત કરતા હોય કે અકબર બાદશાહ અને જહાંઆરા આ બધી વાત જો કરતા હોય તો એક જમાનામાં આખા એ ભારત પર મુગલ શાસન હતું, તો આપણી બધી મિલકતો કાલ સવારે એવું કહે છે વકફની છે, તે બધી આપી દેવાની કે અકબર બાદશાહના શાસનની અંદર આ બધી મિલકતો હતી એ અકબર બાદશાહના શાસનની હતી, અહીંયા અકબર બાદશાહનું રાજ હતું અને અકબર બાદશાહે બધું વકફને આપી દીધું હતું, એટલે તમે વકફને આપી દો.
હમ હમ
નહીં અકરમભાઈ, જે પ્રમાણે કાયદો હોય, ભારતનું જે પ્રમાણે બંધારણ થયું એ પ્રમાણે વર્તવું પડે. ઠીક છે કે જવાહરલાલ નહેરુએ એક ભૂલ કરેલી હતી, પણ જવાહરલાલ નહેરુની ભૂલનો ભોગ આજે જવાહરલાલ નહેરુની ભૂલનો ભોગ આજે દેશ ન બને એ પણ જોવાની જવાબદારી છે.
વડીલ, હું એ જ કહું છું કે જે વકફમાં જે તે ટાઈમે જે રાજાએ કીધું છે એ જ વકફની બાબત છે કે બધી મિલકતની કા વાત છે આમાં?
સાથે બીજી પણ વાત છે કે આજે જે પ્રમાણે આ વકફ બોર્ડની અંદર કોઈ પણ ક્યારેય આજે ભારતીય જનતા પાર્ટી ધર્મનો વિરોધ નથી કરતી, મુસ્લિમ સંપ્રદાયનો વિરોધ નથી કરતી, મુસ્લિમ સંપ્રદાયના કોઈ પણ વ્યક્તિનો વિરોધ નથી કરતી, પરંતુ વકફના નામે ખોટી રીતે મિલકતો આંચકી અને મુસ્લિમ સમુદાયને પણ એનો જો ફાયદો આપવામાં ન આવતો હોય તો એના માટે સંશોધન કરી અને એના માટે યોગ્ય રીતે યોગ્ય માળખું ગોઠવવાની તજવીજ છે અને થવી જોઈએ.
બિલકુલ બિલકુલ.